નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ત્યાં કેનેડા પ્રવાસમાં છીએ અને અત્યારે યલો નાઇફમાં આવ્યા છે ને અહીંયા કૃષિ મહોત્સવ જેવો એક સરસ કાર્યક્રમ યોજાયો છે. ઉત્સવ, મહોત્સવ, આપણે જે કૃષિ મહોત્સવ થાય છે એ પ્રકારે અહીંયા Yellowknife North West Territory Canada ખાતે ફાર્મર્સ માર્કેટ યોજાય છે. અહીંયા લગભગ બરફ જ પડતો હોય છે, પરંતુ જ્યારે અત્યારે ઉનાળામાં સૂર્ય નીકળે તો સની ડે ઉજવવામાં આવે છે. સૂર્યપ્રકાશનો એક ઉત્સવ જેવો માહોલ હોય છે. અને અહીંયા જે યલો નાઇફ મ્યુનિસિપાલિટી જે છે અ, એનો એક કોમ્યુનિટી હોલ છે, એની આગળ મેદાન છે, બાજુમાં તળાવ છે, ત્યાં ફાર્મર્સ માર્કેટ યોજાય છે. એ સાથે અન્ય ખાણીપીણીના સ્ટોલ પણ બને છે અને એક ઉત્સવ જેવો માહોલ થાય છે અને એ મંગળવારે જ યોજાય છે. અને આવા લગભગ બાર મંગળવાર સુધી, એટલે ઓનલી ફક્ત મંગળવારે જ, મંગળવારે એ ફેર મેળો યોજાય છે અને મોટી સંખ્યામાં યલો નાઇફના બધા નાગરિકો અહીં ઉમટી પડે છે. યલો નાઇફની પરંપરાગત સંસ્કૃતિ, સભ્યતા અને રીત રિવાજની અહીંયા તમને ઝાંખી જોવા મળે છે. આ જો પશુના શિંગડામાંથી એરિંગ બનાવાયેલા છે, અ, એ સાથે એ રીતના જ અ, કપડાં પણ હોય છે ઊન જેવા. અને જો આ કમ્યુનિટી હોલની આગળ મેદાન છે, ત્યાં બધા અ, બેઠા છે અને ખાણીપીણીની મોજ માણી રહ્યા છે. અહીંના ખેડૂતો દ્વારા જે પ્રાકૃતિક રીતે જે ખેત ઉત્પાદન કરી અને એમાંથી આ બેકરીની આઈટમ બનાવી છે અને એનું પણ અહીંયા સ્ટોલ છે, આપ જોઈ રહ્યા છો. આ ઉપરાંત અ, કેટલાક ખેડૂતો શાકભાજી અને વિવિધ ફળ એના છોડ પણ અહીંયા વેચાણ માટે લાવે છે. એટલે ટોટલી આપણે ભારતમાં કૃષિ મહોત્સવ હોય છે એ પ્રમાણે જ અહીંયા ફાર્મર માર્કેટ્સ આ ઉત્સવ ઉજવાય છે અને ખાણીપીણીના સ્ટોલમાં પણ સારી એવી ઘરાકી હોય છે. અહીંયા ચિલ્ડ્રન પ્લેગ્રાઉન્ડ છે, બાળકો માટે રમતગમતના સંસાધનો અહીંયા રાખવામાં આવ્યા છે. અને વાતાવરણ જુઓ તમે, સૂર્યપ્રકાશ છે. અને આપણે પણ અહીંયા અ, કિંજલબેન એક ખાણીપીણીને અ, આપણે પફ જેવી આઈટમ છે, પરંતુ એ સ્વીટ્સ ગળ્ય છે. અહીંયા લગભગ ઘણી બધી આઈટમ તમને સ્વીટ્સ મળશે, ગળી જ મળશે. આપણે જે તેજ તમતમતા તીખા અ, ખાદ્ય પદાર્થ હોય છે એવા લગભગ અહીં હોતા નથી. જોકે સરદારજી પાજીની એક અ, સમોસા પરોઠાની એની દુકાન છે, અ, ત્યાં થોડી આપણને અ, એવી આપણી ભારતીય અ, જે ખાણીપીણી છે એ ટેસ્ટનો અ, ખાણીપીણીની ચીજ વસ્તુઓ મળે છે.
અને જુઓ, બરોબર તાપ તડકો ખીલ્યો છે અને આ વિસ્તારમાં સતત બરફ પડે છે અને ચાલીસ માઇનસ ડિગ્રી અહીંયા તાપમાન હોય છે. એટલે સૂર્યપ્રકાશ જ્યારે નીકળે ત્યારે અહીંયા મોટો ઉત્સવ હોય છે. અને આપણે આ સ્વીટ્સ આઇટમ છે થોડી, એનો ટેસ્ટ કર્યો છે. જૂના પરિચિતો બધા અત્યારે ભેગા થાય છે, મળે છે એકબીજાને. જો એક બહેન આવ્યા છે અને એ દીકરીને ઓળખે છે અને એમની સાથે વાતચીત કરી રહ્યા છે. અનેક એવા મૂળ કેનેડિયન હોય એ બધા અહીંયા રાજ અને કિંજલને બધા મળતા હતા. અને જો વિશાળ આ જગ્યા છે અને સૂર્યપ્રકાશ જબરજસ્ત છે અને એનો જ મોટો ઉત્સવ છે અને ખેડૂતો માટે ખાસ અહીંયા આયોજન કરવામાં આવે છે. પાછળ લેક છે, તળાવ, અને તળાવ કિનારે એક મહિલા કોઈ એના સ્થાનિક સોંગ અત્યારે ગાઈ રહ્યા છે. અને ભાઈ કુલદીપ છે એ પેલા સરદારજીના દુકાનેથી એના સ્ટોલ પરથી સમોસા અને એવી આપણી ભારતીય ખાણીપીણી છે ટેસ્ટી, તીખા અને ચટણીવાળાની એ લાવ્યા છે. એટલે આપણે આનો પણ થોડો ટેસ્ટ કરીશું. ભાઈ કુલદીપને અત્યારે ઉપવાસ છે, મંગળવાર છે, એટલે એના માટે ખાણીપીણી કોઈ ચીજ અહીં છે નહીં, પણ આપણા માટે લાવ્યા છે. અહીંની મૂળ પરંપરાગત સંસ્કૃતિ છે, સભ્યતા, રીત રિવાજ, સંસ્કૃતિ, પરંપરા, એની અહીંયા ઝાંખી તમને ઠેર ઠેર જોવા મળશે. અને અહીંયા કુલદીપભાઈ ઊભા છે અને પાછળ તળાવ છે અને એક સરસ સ્મારક ત્યાં બનાવાયું છે. અહીંયા બેસીને બધા નાસ્તો કરતા હોય છે. બાજુમાં તળાવ કિનારે ઢાળ છે, ત્યાં પરંપરાગત જે સ્થાનિક સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યા છે.
Does it mean if I forgive my more than attitude? I was raised on the lies.
તો અહીંયા સ્થાનિક લોકગીત અને લોક સંગીત પીરસાઈ રહ્યું હતું અને બધાની મોજ પણ માણી રહ્યા હતા. અને એની જે રૂરલ ગ્રામ્ય સંસ્કૃતિ સભ્યતા છે એનું ચિત્રાંકન પણ ઠેર ઠેર તસવીરો રાખવામાં આવી છે. અહીંયા કેનેડાનો રાષ્ટ્રધ્વજ લહેરાઈ રહ્યો છે અને કુલદીપભાઈને રાજને બધા આવી રહ્યા છે. અને અહીંયા આ મોટો સિટી હોલ છે યલોનાઇફ. અહીંની આ નગરપાલિકા છે યલોનાઇફ. અને એમના દ્વારા જ આપણે કોમ્યુનિટી હોલ બનાવીએ છીએ. એ રીતે અહીંયા સિટી હોલ છે અને એના પ્રાંગણમાં જ આ મોટો ફાર્મર મેળો યોજાય છે. અનેક પરિચિતો અહીંયા મળે છે અને ઘણા દિવસ બી મળ્યા હોય એટલે ખુશ હોય છે. જનરલી તો અહીંયા બરફ એટલો બધો જબરજસ્ત પડે છે કે એ સમય દરમિયાન તો કોઈ મળી જ ના શકે, પરંતુ જ્યારે આ ઉનાળાનો સમય હોય અને સૂર્યપ્રકાશ નીકળે ત્યારે યલોનાઈફ આ જે સિટી છે ત્યાં આ સની ડે ઉજવાય છે અને બધા ખુશ હોય છે, સૂર્યપ્રકાશનો ભરપૂર આનંદ લેશે. અને આ નગરપાલિકા જે છે એના દ્વારા દર મંગળવારે અહીંયા આવો મેળો ભરવામાં આવે છે, ફાર્મર્સ માર્કેટ. અહીંયા જો આપણા સરદારજીનો એક સ્ટોલ છે અને ત્યાં સમોસાને મળે છે. એ સિવાય અલગ થોડું એક દિલ્હી સ્પેશિયલ એક આપણી ભારતીય વ્યંજન અહીં મળે છે. અને આ ઉત્સવ સાંજના જ બેથી ત્રણ કલાક ચાલે છે અને બાર મંગળવાર સુધી દર મંગળવારે સાંજે બે ત્રણ કલાક આ ફાર્મર્સ માર્કેટ ભરાશે અને એમાં મોટી સંખ્યામાં બધા યલોનાઈફના નાગરિકો ઉમટી પડે છે. સનલાઇટ, સૂર્યપ્રકાશનો ભરપૂર આનંદ મેળવે છે અને ખેડૂત દ્વારા જે ઉત્પાદન કરાયેલી ચીજ વસ્તુ હોય, છોડ હોય, અન્ય ચીજ વસ્તુ ખાણીપીણીની હોય તો એનું પણ વેચાણ થાય છે. અને આપણે થોડું મેમોરિયલ શૂટ કર્યું છે આપણી યાદગીરી માટે. તો મિત્રો, આ આપણે યલોનાઈફમાં આવ્યા હતા અને આ ફાર્મર્સ માર્કેટની ઉજવણી જે થઈ એનો વીડિયો શેર કર્યો છે. અહીંયા અનેક આવી સરસ બિલ્ડિંગો હોય છે અને તે રેન્ટ પર આપણને મળે છે. અને મિત્રો, અત્યારે કેનેડામાં આપણે આવ્યા છીએ તો અહીંની સંસ્કૃતિ, પરંપરા અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની સંસ્કૃતિ આપણે બતાવીશું અને વિવિધ વીડિયો શેર કરતા રહીશું. આવા મકાનો પણ રહેવા માટે અહીંયા ભાડે મળે છે. તો મિત્રો, આ સાથે આપણે કેનેડાનો કૃષિ મહોત્સવ એટલે કે યલોનાઈફનો ફાર્મર્સ માર્કેટ ઉત્સવ એનો વીડિયો શેર કરીએ છીએ. આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.